પૂરગ્રસ્ત વડોદરામાં હવે મગરોનો ખતરો મંડરાયો છે. પૂરના પાણી ઓસરી ગયા બાદ વડોદરામાં ચાર દિવસમાં ચોવીસ જેટલા મગરોનું વિવિધ સંસ્થાઓ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સતત મગરોના કોલથી સંસ્થાઓ લોકોના જીવ બચાવવા દિવસ રાત દોડી રહી છે, ત્યારે રાતના સમયે પણ આ સંસ્થાઓ દ્વારા મગર કાચબાઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જાણવા મળ્યા મુજબ રાતના સમયે કમાટીબાગ, કૃત્રિમ તળાવ નવલખી, ખાસવાડી, ખિસકોલી સર્કલ તેમજ શુભમ બંગલોઝ જાંબુઆ ખાતેથી નવ મગર અને એક મોટા કાચબાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના સભ્યો સાથે વન વિભાગના કર્મચારીઓ ખડે પગે લોકોની સેવામાં હાજર રહ્યા હતા અને લોકોને ખતરનાક મગરોથી બચાવ્યા હતા.
દબાઈ રાખજો થોડું.
હા, ટેપ નહીં ચાલે.
દોરી દોરી હતી ને, દોરી હતી ને.
મારે આ મારી
બરાબર, હજુ ફરે ફરે કર. યાર, દોરી બી લઈ લેજો. દોરી લાવો. દોરી તમે પાછળ પડી લો.
આગળ ના આવો. એ નહીં ચાલે.
એની પાતળી જોશે.
આ બૂટની કાઢો દોરી, હેડો.
બૂટ નીકાળ ફટાફટ.
એવું બૂટ નહીં કાઢે.
એ આના પેલા બૂટ નીકાળ લે રામુ.
આવે નહીં.
કશું નહીં કરે, બીતા નહીં બધા.
મારો ધક્કો મારો.
આગળ ચાલો, આગળ બસ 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 બસ.
ઉપર બધા છોકરા બે જજે આવવાના હોય.
હા, ચલો બે જો, આપણા છોકરા આવી જજો.
આ દોરડું બોરડું બધું મૂકી દો, આવેલું પાઇપ બાઇપ લઈ લે.
દોરી બોરી સ્ટીક સ્ટીક બધું ઉપર મેલ દો, ચલો.
ફાલકું ચડાવી દે.
અમારી જોડે.